ઓમકાર યુવક મંડળ જીવદયા અભિયાન છેલ્લા બાવીસ વર્ષથી પક્ષી બચાવવાનું કાર્ય કરે છે, જેમાં આજે મહત્વના ઉત્તરાયણના ત્રણ દિવસ હોય છે, જેમાં ઇમરજન્સી સ્ટોલ, ડોક્ટરની ટીમ, મેટર્નિટી હોમ અને થિયેટર, ઓપરેશન થિયેટર, આ સાથે લગભગ બસો જેટલા સ્વયંસેવકો જોડાઈને આ કાર્ય કરે છે.
અજીત મહેતા, સુરત. છેલ્લા લગભગ બાવીસ વર્ષથી આ ઓમકાર યુવક મંડળ જીવદયા અભિયાનનું કામ ત્રણસો પાસઠ દિવસ માટેનું આ કાર્યકર્તાઓ કામ કરે છે. આની અંદર વિવિધ રીતે ખાસ કહીએ તો ત્રણસો પાસઠ દિવસની અંદરમાં જે વોલેન્ટિયરો, જે સ્વયંસેવકો કામ કરે છે એ કોઈ પ્રોફેશનલી નથી, પણ વર્કિંગ છે એ પ્રોફેશનલી છે. એ લોકો બધા જોબ કરે છે, કોઈ પોતાનો બિઝનેસ કરે છે, પણ સેવાકીય સંસ્થાની રીતથી ઘણા વર્ષોથી આની અંદર આ સુરતની અંદર કામ કરે છે.
જી સાહેબ, આમાં કેટલા દિવસનું અભિયાન ચાલે છે અને કેટલા પશુ પક્ષીને બચાવવામાં આવે છે આમાં?
અમે જનરલી આની અંદરના ત્રણ દિવસ આગળ પાછળના જે હોય એના માટેના સ્ટોલ મૂકવામાં આવે છે, ઇમરજન્સી સ્ટોલ. તેની અંદર અમારી પાસે ડૉક્ટરની ટીમ હોય છે, વોલેન્ટિયરની ટીમ હોય છે, મેટર્નિટી હોમ, અને સાથે સાથે ઘણી વખત જરૂર પડે તો અમે આની અંદર એમ્બ્યુલન્સનો બી ઉપયોગ કરીએ છીએ કે ખાસ નાના મોટા ગમે ત્યારે જીવને બચાવવાનો હોય તો એના માટે પણ અમારી ટીમ કોઈપણ ટાઈમે કાર્યરત રહે છે.
મારું નામ જૈનમ શેઠ છે. હું ઓમકાર યુવક મંડળ જીવદયા અભિયાનમાંથી છું. અમારી સંસ્થા છેલ્લા બે હજાર છથી આજ પક્ષીઓ બચાવવાનું કામ કરે છે. અમે લોકોએ અત્યારે એક વેબસાઇટ લોન્ચ કરી છે. અમારું જે ઓનલાઈન પોર્ટલ છે, જેને અમે ઓમકાર જીવદયા ડોટ ઓઆરજી એ વેબસાઇટનું નામ છે. હવે એ વેબસાઇટની અંદર એવું છે, અમે લોકો તો કોલ જનરેટ કરી જ શકીએ છીએ, પણ અધર કોઈ બી જે કોલર છે એ બી એમાં કોલ જનરેટ કરી શકે છે, જેનો વોટ્સઅપ દ્વારા અમને ડાયરેક્ટ એ કોલરની માહિતી મળી શકે છે. કોલની એ બર્ડની શું પરિસ્થિતિ છે, શું બધું ફોટોથી લઈને વિડીયો બી એમાં અપલોડ કરી શકે છે કોઈ પણ, અને એની માહિતી અમે મળે તો ત્યાં અમારો તરત જ વોલન્ટિયર અમે મોકલી આપીએ છીએ. અને અને કાલથી અત્યાર અત્યાર લગીનમાં કમસે કમ લગભગ બસો એક જેવા કોલ આવી ગયા છે.
કાલથી અત્યાર લગીનમાં કેટલા કોલ્સ આવ્યા અને કેટલા?
બસો દસ કે એવા કંઈક કોલ છે આપણી પાસે. એમાંથી લગભગ ઓલમોસ્ટ સર્જરી સર્જરી લીધે સિત્તેર એક બર્ડની, બાકી બધા નોર્મલ કે આમ તેમ થોડું નોર્મલ વાગેલું હોય એવા બધા બર્ડની અમે ટ્રીટમેન્ટ કરી છે અને બર્ડ હોસ્પિટલ પાલ ખાતે મોકલાવેલ છે બધા બર્ડને.
કયા કયા પક્ષીઓ?